બીજી પ્રોડક્ટ નો વાપરો તો કઈ નહીં, આ ખાસ વાપરો.
અને આનો આ વપરાય, બરોબર. અને બીજાનો માનો તમે આ વર્ષે આમાં પિયત આપે છે અત્યારે 5-6 જમણે પિયત આપે છે.
એ 5-6 દિવસે,
અને તમે કેટલા દિવસે અત્યારે પિયત આપો છો આમાં?
13-14 દિવસે.
તો ખેડૂત મિત્રો, તમે ખાસ સાંભળજો કે 13-14 દિવસે આવવા. નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસુરીયા, ખેતીની વાતો તેમજ ફુલે સિડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે હલેન્ડા ગામની અંદર. તો અહીંયા પ્રગતિશીલ ખેડૂત છે, એને એક આપણા તલનું વાવેતર કર્યું છે અને એમાં પણ ખાસ કરીને જલવર્ધકનો ઉપયોગ કર્યો છે. આપણે જલવર્ધકનો અત્યાર સુધી શું છે, આપણે ડેમોમાં વિડીયો બતાવેલો હતો અને જે ફિલ્ડ ઉપરનો અનુભવ નહોતો બતાવ્યો. તો આજે આપણે ખાસ તો જલ વર્ધક વિશે વાત કરીશું અને બીજું કે આ ફુલે બુલબુલ તલ વિશે વાત કરીશું. આ ખેડૂત પાસે પેલા અભિપ્રાય લેશું. તો સૌ પ્રથમ તમારું નામ આપજો.
ભૂપતભાઈ વલ્લભભાઈ સાવલિયા,
ભૂપતભાઈ વલ્લભભાઈ સાવલિયા, તમારું ગામ હલેન્ડા, બરોબર.
હલેન્ડા,
અને જિલ્લો?
રાજકોટ તાલુકો રાજકોટ.
હા, તો તાલુકો રાજકોટ. અને બીજું કે ખેડૂત મિત્રો, આ આપણે હલેન્ડા ગામથી અને કેટલો થાય, આપણે હાઈવે ઉપર જ છે ખેતર, અને કેટલું 1 કિલોમીટર થાય?
હા, હલેન્ડા 1 કિલોમીટર.
હલેન્ડા ગામથી આટકોટ જવા હાઈવે ઉપર 1 કિલોમીટર એસઆર પેટ્રોલ પંપ આવે ને, એ પેટ્રોલ પંપની બાજુમાં, એટલે કે પેટ્રોલ પંપ એ ભાઈ એમનો જ છે અને એ જ ખેતરમાં વાવેતર કરેલું છે. જેથી કરી કોઈ ખેડૂત મિત્રો અહીંયા નીકળતા હોય અને જોવું હોય, લાઈવ ડેમો જોવો હોય તો પણ જોઈ શકે છે. અને બીજું કે તમે આ તલનું વાવેતર કઈ તલ છે?
ફુલે બુલબુલ,
ફુલે બુલબુલ. અને બીજું કે તમે ગયા વર્ષે પણ આમાં કયું વાવેતર કર્યું તલનું?
ફુલે બુલબુલ.
તો ખેડૂત મિત્રો, આપણે ગયા વર્ષે અમારે વિડીયો આપણે ઉતાર્યો હતો, પણ એ વિડીયો ક્યારે ઉતાર્યો હતો કે તલ નતા ઊભા અને આપણે ભાઈનું ઇન્ટરવ્યુ લીધું, એ રીતે વિડીયો ઉતાર્યો હતો. અને ઘણા ખેડૂત મિત્રો ત્યારે એમ કહેતા ભાઈ કે ફિલ્ડમાં હોય ત્યારે વિડીયો તો એ સાચું, બરોબર.
હા,
આજે આપણે એ જ ખેતરમાં એ જ ફિલ્ડમાં આવ્યા છે, કારણ કે ગયા વર્ષે ભાઈને જે આમાં સારામાં સારા તલ થયા હતા અને આ વર્ષે પણ એ જ તલ એને વાવ્યા છે. અને બીજું કે તમે આમાં વાપર્યું છે શું વસ્તુ અત્યારે?
અત્યારે આ જલ વર્ધક.
જલ વર્ધક વાપર્યું છે, બરોબર.
હા,
અને આ તલ કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
6 વીઘા,
6 વીઘા. એમાં જલવર્ધકનો કેટલો ઉપયોગ કરેલો છે?
6 કિલો વીઘે.
6 કિલો, એટલે કે વીઘે 1 કિલોનું વાવેતર કરેલું છે, બરોબર છે. હા, અને તમે વાપરેલું છે એમાં અને નથી વાપરેલું એમાં શું અત્યારે ડિફરન્સ છે?
એ વાપરેલું છે, અત્યારે આપણે વાપરેલું છે, આમાં જરાય લાંઘો નથી મારતું.
હા, લાંગોર જ મારતો, બરોબર. આ બાજુમાં જે તમારે કોનું છે?
હા, અને આ એ મારા ભાઈનું જ છે.
તો ખેડૂત મિત્રો, એમના ભાઈનું છે. અહીંયા તો માનો કે એને તો છે 6 વીઘા વાપરેલું છે, એના ભાઈનું ખેતર બાજુમાં જ છે, એટલે કે આપણે એક જ છઠ્ઠો, બરોબર. અને ગમે બે એક સેમ જ છે. અને કોઈને રૂબરૂ લાઈવ જોવું હોય તો પણ આવીને જોઈ શકે છે. તો એમના તલ અત્યારે તમે જુઓ ને તો આની કરતા અડધા નીચા છે. અને એને કેટલા દિવસે એ પિયત આપે છે અત્યારે?
એ 5-6 દિવસે,
5-6 જમણે પિયત આપે છે. અને તમે કેટલા દિવસે અત્યારે પિયત આપો છો આમાં?
13-14 દિવસે.
તો ખેડૂત મિત્રો, તમે ખાસ સાંભળજો કે 13-14 દિવસે આવવા ઉનાળાની અંદર 13-14 દિવસે અત્યારે પિયત આપે છે. અને અત્યારે અમે જે વિડીયો જ્યારે શૂટિંગ કરી છે અત્યારે 2 વાગ્યા છે બપોરના. અમે તડકાનો શૂટિંગ એટલા માટે વિડીયો કરી છે જેથી કરીને તમને સામો ડિફરન્સ પણ જોઈ શકાય. હમણાં હું તમને બાજુનો પણ એક નાનો વિડીયો ઉતારી અને તમને હું પણ બતાવીશ કે એમના તલ કઈ ટાઈપના છે, આ કેવા છે.
તમે જોઈ શકો કે આજે સવારમાં આમાં પાણી આવેલું છે, પણ છતાં તમે જો આ તલ અત્યારે. અને બીજું કે અત્યારે તમારે પાંદડાની શાઇનિંગ ની અત્યારે બપોર સવા આપણે 2 વાગ્યા છે, છતાં એનું શાઇનિંગ ને બધું કઈ ટાઈપનું છે?
કાંઈ કોઈ ફેર નથી. અત્યારે લાઇટ સવારમાં હોય ને એવી જ છે
એટલે આપણે સવારમાં હોય ને એ ટાઈપના અત્યારે બપોર સારા પણ એવા લાગે.
અત્યારે. હા હા.
અત્યારે પવનની હિસાબે પાંદડું ઊંધું થાય એટલે સેતું લાગે, બાકી એનું શાઇનિંગ ને પાન ને બધું તમે જોવો ને એટલે એમ લાગે કે આપણે સવારનો પોર છે એવા વાતાવરણમાં હોય એ રીતના. અને તલ તમે પણ જોઈ શકો કે મારી હાઈટ તમે જોવો તો અહીંયા પૂગે ને એટલે તમારે 4 ફૂટની આજુબાજુ થાય. તો હું અત્યારે તો તલની અંદર વચ્ચે આવેલો જાઉં એટલા હાઈટમાં છે, તમને ખ્યાલ આવે તો આટલા હાઈટમાં છે.
હમ.
પણ હવે તો હું સાઈડમાં રહે તો કેમેરામાં પણ નહીં દેખાવ એટલા માટે તો અહીંયા આવેલો જાઉં. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો બધા તલ હાઈટમાં. અને કોઈ ખેડૂત મિત્રો અહીંયા નીકળતા હોય હાઈવે ઉપર તો road touch SR petrol pump અને એની બાજુમાં એટલે મતલબમાં કઈ એ જ ખેતરમાં જે પંપ છે ને એ જ ખેતરમાં તલ છે, જેથી કરી કોઈ પણ ખેડૂત મિત્રને લાઈવ ફિલ્ડ જોવું હોય તો પણ જોઈ શકે છે. તો તમે આ ખેડૂત મિત્રને શું કહો છો, આ હકીકત આનું વાવેતર કરી શકાય કે નહીં, વાપરી શકાય?
હા, જલ વર્ધન વાપરે.
અને આનો આ વાપરાય બરોબર.
બીજી બીજી પ્રોડક્ટ નો વાપરો તો કઈ નહીં, આ ખાસ વાપરે.
અને બીજાનો માનો તમે આ વર્ષે આમાં અમારી બીજું જીરું પણ વાવ્યું હતું આ વર્ષે, બરોબર છે?
હા, ફૂલ.
તો આમાં આપણે ખ્યાલ ખાસ તો ખેડૂતને કહેવાનું એ છે કે જીરુની અંદર આપણે જો આ વાપરે હોય તો શું ફેર પડે?
તો એને પિયત તો હાવ નહીં આપવાના.
ઓછા જ આપવો પડે. આપણે માનો કે આપણે જીરાની અંદર કેવું હોય છે કે આપણે 40-45 દિવસ પાણી બંધ કરી દઈએ, તો એની જગ્યાએ 40 પૈસા કર્યું હોય તો આપણે માનો 10-15 દિવસ તો વધારે ખેંચે એમ, બરોબર છે?
હા, એટલે આ બહુ કામ કરે. હમ. હા.
તો પાણી મતલબમાં પૂરું પાડવાનું કામ કરે 100% એ ફાઇનલ છે. કારણ કે તમે અત્યારે લાઈવ ફિલ્ડની અંદર તમે જોઈ શકો છો કે આ ટાઈપના અત્યારે તલ છે અને રિઝલ્ટ પણ સારામાં સારું છે. અને બીજા પણ કોઈ પણ ખેડૂત મિત્રોએ જલ વર્ધક વાપર્યું હોય તો એમાં તમે ટ્રાય પણ મારજો, જે એમાં વાપર્યું હોય એમાં પાણી પિયત તે તમે આપતા હોય તો 2 દિવસ 5 દિવસ મોડું પિયત આપજો, જેથી કરીને તમને ખ્યાલ આવે ભાઈ નથી વાપર્યું એમાં આપણે પિયત આપી છે તો લંઘાય છે કે નથી લંઘાતા એ પણ ખ્યાલ આવે. કારણ કે તમે કોઈ પણ વસ્તુનો અખતરો કરશો તો જ તમને ખ્યાલ આવશે કે વસ્તુ શું છે અને શું નથી, નકર એમને તો ખબર પડવાની નથી.
હમ.
અને અમે તો એમ કહીએ છીએ કે ટ્રાયલ બેઝમાં પહેલા વાપરો, તમને ફરક લાગે તો જ વાપરો, નકર બીજી વખત નથી લેવાનું છે, બરોબર છે ને?
પ્લસમાં અત્યારે કેવું છે કે પાણીના વારા હોય, કુવા હૈયારા હોય, તો આમાં આપણે 5 દિવસ લેટ થઈ ગયું ને તો કાંઈ ચિંતા જ નહીં જરાય, કોઈ નહીં.
હા બરોબર. હા હા, લંઘાવાનો ઉપયોગ છે જ નહીં, બરોબર છે ને?
આ 8 દિવસ થયા, ગયા રવિવારે પાયા છે.
આજે 8મો દિવસ છે, બરોબર છે.
હા, ગયા રવિવારે પાયા.
હા, અને તમને હું અહીં બાજુમાં એના ભાઈને જ બતાવું, એને આજે સવારમાં પાયેલા છે અને આ આજે 8મો દિવસ છે, છતાં બેની કન્ડિશન તમે જોઈ શકો જોવો ને એટલે લાગે બધાની સેમ લાગે, એટલે કે લંઘાતા કઈ રીતના હોય સેમ બે એના લંઘાતા એવા લાગે. અને એને નકર આજ સવારમાં પિયત આપેલું છે અને આમાં આપણે 8 દિવસ થઈ ગયા છે પિયત આપ્યું એના. અને તમને હું નજીકથી કેમેરા હોય તો
તો તમે આમ જો,
તો જો ખેડૂત મિત્રો, આ હાઈવે છે 10, કોઈ પણને વિઝિટ કરવી હોય તો ચોક્કસ વિઝિટ કરી શકે છે. અને બીજું કે તમે આ જલ વર્ધક અત્યારે અહીંયાથી લાવ્યા હતા કઈ જગ્યાએથી?
જસદણ રૂપાલી એગ્રો.
રૂપાલી એગ્રોમાં જસદણથી. ખેડૂત મિત્રો, તમે આ એરિયાની અંદરથી હોય તો રૂપાલી એગ્રોનો પણ સંપર્ક કરી અને જલ વર્ધક અથવા બુલબુલની કોઈ પણ વસ્તુ જોતી હોય તો ત્યાંથી પણ મળી જશે. અને બાકી આપણે નીચે નંબર, હેલ્પ નંબર આપેલો જ છે, એમાં ફોન કરી અને પૂછી લેવું. અને બીજું કે અત્યારે તમે આમાં ફૂલનું તમે કહો, બરોબર છે, તો આમાં ફૂલ કેટલા દિવસ હજી અંદાજ હજી ઉઘડશે એવું લાગે છે તમારા દ્રષ્ટિએ?
હજી તો આ 15 દિવસ આ બધા
એ ઉઘડશે, બરોબર.
ઉગડશે.
હજી માનો તમે અત્યારે તમે ગણો તો તમારે હજી 4-4 ફૂટની આજુબાજુ હાઇટમાં છે અને હજી 15 દિવસ ઉઘડશે તો 4, 4.5 ફૂટની આજુબાજુ હાઇટ થાય, બરોબર છે?
હા હા.
હા, તો તમે આ જલ વર્ધક વાપર્યું, બરોબર છે, એનાથી ખુશ છો?
હા,
બરોબર છે. તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો કે કઈ ટાઈપનું આ તો મેં તમે જે બતાવું છું ને એ તમે જુઓ કે હું જે જગ્યાએ નીચા છે ને ત્યાંથી જ બતાવું છું. હવે અમે જે તમે ઘણા એમ ખેડૂત મિત્રો થતો કે સારો હોય ને ત્યાંથી વિડીયો ઉતારતા છે. હવે હું સારા કઈ જગ્યાએ છે ને એ તમને બતાવું, તો તમે જોઈ શકો. આપણે આ રોડ છે ને બધી જગ્યાએ સારા, બરોબર છે. અને આ એમને છે ને અહીંયા કણે પટ્ટો છે, ટાઈસનો પટ્ટો છે, એટલે મતલબ કે નબળી જમીનનો, એમાં થોડાક નીચા છે. નીચા એટલે ત્યાં 3, 3.5 ફૂટના તો ત્યાંય છે, પણ સારા છે અહીંયા 4 ફૂટની માથે પણ છે, તમે જોઈ શકો. તો આ ટાઈપના તલ છે. કોઈ પણ ખેડૂત મિત્રને લાઈવ વિઝિટ કરવી હોય તો અહીંયા આવી અને વિઝિટ પણ કરી શકે છે. રાજકોટથી આટકોટ હાઈવે અને હલેન્ડા ગામથી 1 કિલોમીટર આટકોટ સાઈડ અને એસઆર પેટ્રોલ પંપની વાળી જમીનમાં જ પંપ પણ એમનો જ છે, જેથી કરી અને પંપે તમે આવશો એટલે તમને તલ જોવા મળશે. તો બસ આજે આટલું, નમસ્કાર.
આ બધી અહીંયા નીક પાસે ને જા બધું એ તો થોડુંક હમણાં પાયેલું. જા આમાં તમે આ બધા છોડવા જો બધું એ.